અસત્ય પર સત્યના વિજયના પ્રતીક સમા હોળી અને રંગોના પર્વ ધૂળેટી પર્વની દેશભરમાં ઉજવણી થાય છે, ત્યારે પાલનપુરના વિદ્યા મંદિરમાં પણ ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ હતી. હોલિકા દહન બાદ રંગોના તહેવાર ધૂળેટીની ઉત્સાહભેર ઉજવણી થતી હોય છે, ત્યારે શાળા કોલેજમાં પણ વિદ્યાર્થીઓ દ્વારા રંગોના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આજે પાલનપુરના વિદ્યા મંદિર સંકુલમાં પણ વિદ્યાર્થીઓ ધૂળેટી પર્વના રંગમાં રંગાઈ ગયા હતા.
અમે આજ અમે બધા રંગ લઈને આવ્યા શાળામાં અને અને બેથી આઠ પીરિયડ અમે ભણ્યા અને છેલ્લા પીરિયડના અંદર અમે હોળી રમી અને હોળીના અંદર બધા ગુલાલ લઈને આવ્યા છે, કોઈ પાકો રંગ નથી લાવ્યો, કારણ કે પાકો રંગ સ્કીનને ડેમેજ પણ કરી શકે છે. અને અને પાણીથી પણ રમવાની ના પાડી, કારણ કે અમુક રંગો એવા હોય છે જેને પાણીના અંદર નાખીએ તો એ પાકા જેવા થઈ જાય છે અને એ ઉતરતા પણ નથી જલ્દી. આવી રીતના અમે એકદમ નેચરલ હોળી રમી.
સવારમાં અભ્યાસ કર્યા બાદ બપોરે વિદ્યાર્થીઓ મન મૂકીને ધૂળેટી રમ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ પાકા રંગને બદલે અબીલ ગુલાલ સહિતના ઓર્ગેનિક રંગોથી ધૂળેટીની મજા માણી હતી. તમામ વર્ગ અને તમામ સમાજના વિદ્યાર્થીઓએ એકબીજા પર રંગ છાંટી ધૂળેટીની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે અમારા સ્કૂલમાં ધૂળેટીનો તહેવાર હતો. અમે બધાએ ખૂબ આનંદ લીધો. મેં મારા મિત્રો સાથે ધૂળેટી રમ્યો. અમે અલગ અલગ કલરો સાથે ધૂળેટી રમતા હતા. મને ખૂબ મજા આવી. અમારા સ્કૂલમાં તમે જોઈ શકો છો, ખૂબ જ બધા છે. આ મારા મિત્રો છે. અમારા સ્કૂલમાં ધૂળેટી આ પહેલી વાર ઉજવવામાં આવે છે. અમને અહીંયા થોડો આનંદ પણ આવે છે. અમારા બધાના હાથમાં કલર્સ પણ છે. અમે એકબીજા ઉપર કલર્સ પણ લગાવીએ છીએ. અમારા મેડમ સર પણ અમારા સાથે ધૂળેટી રમવા આવે છે. અમને ખૂબ જ આનંદ આવે છે. પછી અમારા શિક્ષક, પ્રિન્સિપલ મેમ બધા જ અમારા સાથે રમે છે ધૂળેટી. તમે જોઈ શકો છો, અમારે અહીંયા કેટલા બી લોકો છે. અહીંયા ગુજરાતી મીડિયમના અને ઇંગ્લિશ મીડિયમના ભેગા છે.